જય શ્રી રાધે રાધે કૃષ્ણ. તો ભાઈ Finally આપણે અત્યારે વનાળાજી ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં અમે પહોંચી ગયા છીએ, કારણ કે ઘણા ટાઈમ પહેલા હું એક ફેર અહીંયા આવ્યો હતો અને આપણે વાત થઈ હતી કે ભાઈ જો અમારે એક હજાર Subscribe પૂરા થઈ જશે તો અમે એમ કે ખોડિયાર માતાજીના એમ કે દર્શન કરવા આવશું એમ કે. તો Finally અમારે એક હજાર Subscribe છે એ complite થઈ ગયા છે યુટ્યુબમાં. તો ચાલો ભાઈ આપણે ખોડિયાર માતાજીની જે માનતા હતી એ complite કરી આવી. અને બીજા નંબરમાં કે ભાઈ હવે આપણે પાછા બીજી વાર ક્યારે આવશું, ત્યારે એમ કે આપણે દસ હજાર એમ કે Subscribe પૂરા થઈ જાય ત્યારે એમ કે. તો ચાલો ભાઈ આપણે અત્યારે ખોડિયાર માતાજીના દર્શન કરી અને હવે પાછા આપણે પોરબંદર બાજુ જઈએ છીએ, કારણ કે ભાઈ મેળાની કેવી તૈયારી હાલે છે એ આપણે હવે જોઈએ. શું કે સુજેશભાઈ? તો ભાઈ Finally અમે અત્યારે પોરબંદર ચોપાટીમાં પહોંચી ગયા છે. શું કે સુજલ,
મેળાની તૈયારી થાય છે બધી હો હવે અટાણે.
મેળાની તૈયારી થાય છે? તો ભાઈ સમય તમને જોવા હાટું સ્પેશિયલી અમે આજે આવ્યા કે ભાઈ કેવીક મેળાની તૈયારીઓ ચાલી થાય છે.
પેલો મોટો કૂવો ગોઠવવા માંડ્યો.
અત્યારે આ ગ્રાઉન્ડ છે ને એમાં અત્યારે બધું ચોખ્ખું દેખાય છે, પછી જયારે મેળો ચાલુ થાય ને તો અમે ખુદ કન્ફ્યુઝ થઈ જાવ કે અમારે કઈ સાઈડ જવું છે, કઈ સાઈડ નીકળવાનું છે એમ. તો ચાલો ભાઈ અત્યારે આ વખતે જોવા જઈએ કે કઈ નવી રાઈડ આવી છે કે ભાઈ નથી આવી, કે ભાઈ દર વખતેની જેમ આપણે એક જ રાઈડ એમ કે ટ્રાવેલિંગ કરવાની છે. તો ચાલો
લઈ જાય.
ચાલો ભાઈ ઓલમોસ્ટ ચકડોળની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. અને શું કહેવાય, જો આ મોતનો કૂવો છે, આ શું હે?
હુડકા હે ઈ.
હુડકા. હાલો ભાઈ હુડકા, મોતનો કૂવો નથી મળ્યું અમને કે અમે તમને બતાવીએ. બ્રેક ડાન્સ તો એઝ રેગ્યુલર આપણો બ્રેક ડાન્સ જ હોય. આ ઓલરેડી જો વ્હાઈટ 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 છે ને એ બુકિંગ કરેલી હોય જગ્યા એમ કે.
હજી તૈયારીઓ હાલે ભાઈ, હજી મેળાની સાતમ આઠમની ચાર પાંચ દિવસની વાર છે, તો ઓલરેડી એમ કે થઈ જાહે એમ કે ચકડોળ ને એવું. હવે મોતનો કૂવો છે એ બનાવે છે હજી તો, એ ક્યારે બની રહે એ આપણે જોવાનું છે. આ બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ છે ને સુરલા કે ઓલું. ચાલો ભાઈ બ્રેક ડાન્સ છે અત્યારે તો જો આવી પોઝિશનમાં છે, પણ પાછા આપણે અઠવાડિયે આવશું તો એકદમ રેડી થઈ જશે. હાલે આપણે હજી ભાઈ આમાં જો કઈ બન્યું નથી. આ આ શું છે? ચકડોળ. ચકડોળ તો હજી બને છે ભાઈ, છોટી વાલી ચકડોળ, બડી વાલી નહીં હે. અત્યારે હજી મેળાની વસ્તુ એમ કે રેડી થઈ છે, એમ કે પ્રોપરલી હજી કઈ એવી એક બી એવી રાઈડ નથી જે કમ્પ્લીટ થઈ ગઈ હોય મોસ્ટલી એમ કે. તો ચાલો ભાઈ જો આજે આમ જોઈએ મેળાનું કે કેવી તૈયારીઓ હાલે છે આપણા પોરબંદર મેળાની એમ કે. ઓલું શું હુડકું, હુડકાની જો તૈયારી હાલે ઓલમોસ્ટ. સૌથી મોટું હુડકું આ મને લાગે છે, બાકી તો હજી જો ઓલમોસ્ટ કામ બધું હાલે છે. હજી તો આ આ ભાઈ ઓળા ટોળાનું કામ હાલે છે, હજી આમાં ચાલુ જ છે કામ એમ કે કામ ચાલુ જ છે, પેન્ટ કામ, ચકડોળ એકદમ નવે નવી લાગવી જોઈએ એટલા માટે એની તૈયારીઓ ને કામ, બ્રેક ડાન્સ. અત્યારે જો ગ્રાઉન્ડ એટલું ખાલી અને આમ થાય કે અહીંથી આમ જાઉં તો નીકળી જાવ, બટ જ્યારે મેળો ચાલુ થઈ જાય ને ઓલમોસ્ટ તો અમને ખુદને અમારે નીકળવા માટે જવું પડે કે કઈ. તો ભાઈ અહીંયા રસોઈની ઓલમોસ્ટ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, કારણ કે અહીંયા રહેતા હશે મેળાની તૈયારી કરાવતા હોય એ લોકો રસોઈ અહીં જ બનાવતા હોય. જો ભાઈ ઓલમોસ્ટ ખાલી છે એટલે અહીંયા બધી ખાવા પીવાની ખાણી પીણી આવવાનું છે, પાણીપુરી ને.
મેળામાં થઈ ગયો.
ચાલો ભાઈ થોડીક અમે તમને આનંદ મેળાની મુલાકાત કરાવી દઈએ, કારણ કે આપણા પોરબંદરનો મેળો હોય એટલે એક મેળો ન હોય, એમાં ઘણા બધા મેળા હોય, ત્રણ બે થી ત્રણ મેળા હોય મોસ્ટલી, તો તમને એની પણ મુલાકાત કરાવી દઈએ. ચાલો ભાઈ અત્યારે આ રોડ એકદમ ખાલી દેખાય, બટ મેળો આવશે ને તો તમને આમાં કઈ જગ્યાએ જોવા નથી મળવાની. અત્યારે અમે આનંદ મેળામાં, આમ તો બે મેળા છે, એક આ બાજુ રેડી થાય છે, એક આ બાજુ રેડી થાય છે. હવે આપણે જવાનું છે કયા મેળામાં? ચાલો ભાઈ આ છે ચાલો, આ I think શું છે, ઘોડકું લાગે, શું લાગે છે? છુક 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 ગાડી. ચાલો ભાઈ, ટ્રેન છે, ટ્રેન. હજી હજી બહુ એમ કે હજી કઈ ખાસ હજી આવ્યું નથી, જેવું કદાચ સાતમ આઠમમાં આવી જાય ઓલરેડી. અત્યારે તો બધું ખાલી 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 અમને લાગે છે. ચાલો ભાઈ, બ્રેક ડાન્સ ને એવું ખડકાઈ રહ્યું છે, ખડકાઈ રહ્યું છે. ચાલો ભાઈ, જો ઓલું છે ઓરાટોડા છે, એનું જે કામ ચાલે છે. આ ચકડોળનું કામ હાલે છે. બચ્ચો કા કિડ્સ, અભી નાના નાના છોકરાઓનું તો હજી કામ ચાલે છે. જો આ હેલિકોપ્ટર છે. ચાલો ભાઈ, બેસવું હોય ફ્રીમાં. ઓલું શું બને? શું ચાલે? ડીશ ડીશ. ચાલો ભાઈ, આ આ બધા સ્ટોલ બને છે અત્યારથી જ.
આ ઓલું છે.
આ શું હોય ખબર નથી. ના, ડીશ લાગે જો ને, અમે ખુદ કન્ફ્યુઝ છે કે આ શું છે. બંને ત્યારે ખબર પડે. ચાલો ભાઈ, આ સાઈડ આ સાઈડ અમને સ્ટોલ જોવા મળી. બાકી હજી બહારના મેળામાં કઈ એવું ખાસ અમને જોવા નથી મળ્યું એમ કે ખાલી ખાલી છે એમ કે. ચાલો ભાઈ, આ આનંદ મેળાનો થોડોક લુક હતો. હવે તમને થોડોક હજી હજી એક સામે આપણે એક મેળો છે એમ કે, તો એનો તમને અમને બતાવીએ કે ભાઈ શું કે છે એ મેળો એમ કે. ભાઈ આજે બાજુવાળો સામેનારો મેળો છે ને, ત્યાં આપણે કઈ તમને ચકડોળ કે એવું કઈ જોવા નથી મળવાનું. ખાલી તમારે મોસ્ટલી ખાવા પીવાની જ મોજ કરવાની છે. જો આમાં સ્ટોલ સિવાય તમને કઈ દેખાતું નથી. આ ભાઈ તમને આઈસ્ક્રીમ ખાવા મળશે, કારણ કે વાલીખેર અહીંયા એક જગ્યાએ આઈસ્ક્રીમનો સ્ટોલ હોય અને બધી બાજુ ફરતા બધા માણસો બેઠા હોય. તો ભાઈ આ છે આપણા પોરબંદરના મેળાનું એમ કે વ્યૂઝ. હજી એમ કે રાઈડ છે એટલી મોસ્ટલી આવી નથી જેટલી વાલીખેરે દેખાતી હોય, બટ મને લાગે હજી ચાર ચાર પાંચ દિવસની મેળાની વાર છે તો આવી જાય, ડેફિનેટલી આવી જાય એમ કે. બટ નવી રાઈડ અમને હજી અત્યાર સુધીમાં કોઈ નવી રાઈડ જોવા નથી. ચાલો ભાઈ, ફાઇનલી પાછા આપણા નોર્મલ મેળામાં પાછા હોય. આ જો અમારા Subscribe છે એ ખાલા મફતના રખડે. હું મેળામાં કઈ સ્ટોલ બોલ તમે નથી રાખ્યો ને?
ના ના હો ભાઈ,
નથી રાખ્યો તો રાખવું જોઈએ યાર તમારે. આવું કંઈક આ શું કહેવાય, આ મોતના કુવા જેવું કંઈક રાખવું જોઈએ તો અમારા જેવા ફ્રીમાં રાઈડ તો કરે એમ કે.
એમ તો અમારે જાણીતાનું ગણાય નહીં ભાઈ, તમે આવી જજો.
તો હાલો ભાઈ, જાણીતાનું ઘણાયનું છે એટલે
આ પછી રાખીએ તો પછી રહેવું પડે.
એવું છે.
અમારે રખડવું.
ઓહો, આ રખડા બજાર કા આપણે રખડા બજાર. હાલો ભાઈ, રખડવા માંડો. અત્યારે હું અહીં ખાલી જોવા આવ્યા હતા
આયા જો રખડવાનું છે.
અમે, જો ખાલી નજારો લેવા આવ્યા કે હું કઈ નવી રાઈડ આવી કે નથી આવી, એ જ અમે કઈ છે.
કાંઈ નથી. હાલો જપુને યાદી દઈ દો તમે.
હાલો હાલો, ટાટા બાય બાય.
તો તમને ભેગો થઈ જાય.
હા હા, ચાલો સુજલભાઈ, હવે ઘરે જવું છે ને?
હા, હવે બાકી છે.
ચાલો ભાઈ, હવે અમને બાર એક દોઢ વાગી ગયો છે, ઓછામાં ઓછો ભૂખ લાગી. મેળાવાળા છે એ લોકો તો એનું કન્ટિન્યુ કામ અહીં ચાલુ રાખશે એમ
એક રાત નીકળા કરે ત્યારે.
ત્યારે આ મોત થાય. ચાલો ભાઈ, આપણે હવે મેળામાં આવીને જોશું કે ભાઈ એ કોઈ નવી રાઈડ આવી છે. અત્યારે તો અમને આપને કોઈ એવું નવી રાઈડ કે કઈ એવું નવું દેખાણું નથી, તો તમને પણ કદાચ અમારા બ્લોગમાં જોવા નહીં મળે. બટ મેળો આપણે અટેન્ડ કરશું એમ કે સોમવાર રવિવારથી સ્ટાર્ટ થઈ જાય આપણે, તો જોશું એમ કે કે ભાઈ કઈ નવું આવ્યું છે કે નથી આવ્યું. તો ચાલો ભાઈ, હવે અત્યારે અમારે ઘર બાજુ જવાનો ટાઈમ થઈ જાય.
ચાલો ભાઈ, આજનો બ્લોગ આપણે આજ કમ્પ્લીટ થાય છે અને આ હતી ભાઈ આપણે મેળાની તૈયારીઓ. તો ભાઈ પછી પાછા મળીએ આપણા નેક્સ્ટ બ્લોગમાં.